નમસ્કાર, YouTube channel teaching with તુષારમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, આજે આપણે સીસી પરીક્ષા અંતર્ગત ધોરણ નવના પાઠ્યપુસ્તક આધારિત વિરુદ્ધાર્થી શબ્દો વિશે અભ્યાસ કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ. ચાલો તો જોઈએ ધોરણ નવના પાઠ્યપુસ્તક આધારિત વિરુદ્ધાર્થી શબ્દો, જેમાં પહેલું જોઈએ મોહ. મોહનો વિરુદ્ધાર્થી શબ્દ થશે થશે નિર્મોહી. મોહનો વિરુદ્ધાર્થી શબ્દ થશે નિર્મોહી. નેક્સ્ટ જોઈએ રૂપ. એ રૂપ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ થશે કુરૂપ. શું જવાબ આવશે? કુરૂપ. આગળ જોઈએ શુભ, એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે અશુભ. શુભનું અશુભ. આગળ જોઈએ સ્વાધીનતા. સ્વાધીનતાનો વિરુદ્ધાર્થી શબ્દ થશે પરાધીનતા. શું જવાબ આવશે? સ્વાધીનતા તો પરાધીનતા. નેક્સ્ટ આજ્ઞા, તો જવાબ આવશે એનો વિરુદ્ધાર્થી શબ્દ અવજ્ઞા. શું જવાબ આવશે? આજ્ઞા તો અવજ્ઞા. આગળ જોઈએ ઝેર, એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે અમૃત. શું થશે? ઝેરનો વિરુદ્ધાર્થી શબ્દ અમૃત. આગળ જોઈએ હવે સંધ્યા. સંધ્યાનો વિરુદ્ધાર્થી શબ્દ થશે ઉષા. સંધ્યા તો ઉષા. આગળ જોઈએ હવે નેક્સ્ટ હાનિ. હાનિનો વિરુદ્ધાર્થી થશે લાભ. હાનિ તો લાભ. સ્મરણ. સ્મરણનો વિરુદ્ધાર્થી શબ્દ થશે વિસ્મરણ. શું જવાબ આવશે? સ્મરણ તો વિસ્મરણ. નેક્સ્ટ શુદ્ધિનો વિરુદ્ધાર્થી થશે અશુદ્ધિ. શુદ્ધિ તો અશુદ્ધિ વિરુદ્ધાર્થી શબ્દ. સાંભળવું. સાંભળવુંનો વિરુદ્ધાર્થી શબ્દ થશે વિસરવું. સાંભળવું, વિસરવું. શીતળ. શીતળનો વિરુદ્ધાર્થી શબ્દ થશે ઉષ્ણ. શું જવાબ આવશે? શીતળ તો ઉષ્ણ. આગળ જોઈએ હવે વિરુદ્ધાર્થી શબ્દોની અંદર અસલ. અસલનો વિરુદ્ધાર્થી શબ્દ નકલ. શું જવાબ આવશે? અસલ તો નકલ. ખુલ્લું. ખુલ્લુંનો વિરુદ્ધાર્થી શબ્દ થશે બંધ. ખુલ્લું તો બંધ. પહેલી તો છેલ્લી. પહેલીનો વિરુદ્ધાર્થી શબ્દ થશે છેલ્લી. નેક્સ્ટ પ્રત્યક્ષનો વિરુદ્ધાર્થી શબ્દ થશે પરોક્ષ. પ્રત્યક્ષ, પરોક્ષ. વખાણ. વખાણનો વિરુદ્ધાર્થી શબ્દ થશે નિંદા. શું થશે? નિંદા. વખાણ તો નિંદા. મૂંગુનો વિરુદ્ધાર્થી શબ્દ થશે વાચાળ. મૂંગું તો વાચાળ. નેક્સ્ટ જોઈએ ભીનું. ભીનુંનો વિરુદ્ધાર્થી શબ્દ થશે સૂકું. ભીનું તો સૂકું. આગળ જોઈએ હવે નેક્સ્ટ ક્રમ નંબર વીસ ઉપર વ્યક્ત. વ્યક્તનો વિરુદ્ધાર્થી શબ્દ થશે અવ્યક્ત. શું જવાબ આવશે? અવ્યક્ત. વિધવા. વિધવાનો વિરુદ્ધાર્થી શબ્દ થશે સધવા. જીતનો વિરુદ્ધાર્થી શબ્દ થશે હાર. જીત તો હાર. નેક્સ્ટ સોહામણું. સોહામણું તો ડરામણું. સોહામણુંનો વિરુદ્ધાર્થી શબ્દ થશે ડરામણું. શ્રેષ્ઠ. શ્રેષ્ઠ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ થશે કનિષ્ઠ. શું જવાબ આવશે? શ્રેષ્ઠ. શ્રેષ્ઠ તો કનિષ્ઠ. નૂતન. નૂતનનો વિરુદ્ધાર્થી શબ્દ થશે પ્રાચીન. પવિત્ર તો એનો વિરુદ્ધાર્થી થશે અપવિત્ર. ઉદાર તો જવાબ આવશે કઠોર. ઉદારનો વિરુદ્ધાર્થી શબ્દ થશે કઠોર. આગળ જોઈએ હવે વિરુદ્ધાર્થી શબ્દોની અંદર પ્રસન્ન તો એનો જવાબ આવશે અપ્રસન્ન. પ્રસન્ન, અપ્રસન્ન. નેક્સ્ટ સદભાગ્ય. સદભાગ્યનો વિરુદ્ધાર્થી શબ્દ થશે દુર્ભાગ્ય. સદભાગ્ય તો દુર્ભાગ્ય. સહિત. સહિત શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ થશે રહિત. સહિત, રહિત. ઉદાર. ઉદારનો વિરુદ્ધાર્થી શબ્દ થશે કંજૂસ. ઉદાર, કંજૂસ. સુગંધ. સુગંધનો વિરુદ્ધાર્થી શબ્દ થશે દુર્ગંધ. સુગંધ તો દુર્ગંધ. તડકોનો વિરુદ્ધાર્થી થશે છાંયડો. તડકો, છાંયડો. આગળ જોઈએ હવે નેક્સ્ટ નંબર થર્ટી ફોર ઉપર ખુલ્લું. ખુલ્લુંનો વિરુદ્ધાર્થી થશે બંધ. ખુલ્લું તો બંધ. આગળ જોઈએ હવે પ્રાચીન. પ્રાચીન શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ થશે અર્વાચીન. શું જવાબ આવશે? પ્રાચીન તો અર્વાચીન. સાવધ. સાવધનો વિરુદ્ધાર્થી શબ્દ આવશે ગાફેલ. સાવધ તો ગાફેલ. સ્નિગ્ધ. સ્નિગ્ધ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ થશે કઠણ. સ્નિગ્ધ, કઠણ. બાહ્ય તો જવાબ આવશે આંતરિક. બાહ્ય શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ થશે આંતરિક. આધ્યાત્મિક. આધ્યાત્મિકનો વિરુદ્ધાર્થી થશે સાંસારિક. શું જવાબ આવશે? આધ્યાત્મિક તો સાંસારિક. અભિમાન. અભિમાનનો વિરુદ્ધાર્થી થશે નિરભિમાન. શું જવાબ આવશે? નિર્ભિમાન. આગળ જોઈએ નેક્સ્ટ ફોર્ટી વન ઉપર શાશ્વત. શાશ્વત એટલે નાશવંત. શું જવાબ આવશે? નાશવંત. આગળ જોઈએ ક્રમ નંબર બેતાળીસ ઉપર અકરાત્યુ. અકરાત્યુ એનો જવાબ આવશે મિતાહારી. શું જવાબ આવશે? મિતાહારી. મિત્રો, અકરાત્યુ એ એનો જે અર્થ છે એનો અર્થની જો આપણે વાત કરીએ તો વધારે પડતું શું આવે? વધારે પડતું ખાનાર, વધારે પડતું ખાનાર અથવા ધરાય નહીં તેવું અથવા ખાવધરું એવું કહી શકાય. આ અકરાત્યુનો અર્થ. અહીં આપણે વિરુદ્ધાર્થી શબ્દની વાત કરી રહ્યા છીએ, પરંતુ એના અર્થ વિશે પણ વાત કરી લીધો. અકરાત્યુ તો વધારે પડતું ખાનાર અથવા ધરાય નહીં તેવું, ખાવધરું એવું કહી શકાય. તો અકરાત્યુનો વિરુદ્ધાર્થી શબ્દ થશે મિતાહારી. નેક્સ્ટ, ઉત્સાહ તો નિરુત્સાહ. શું જવાબ આવશે? નિરુત્સાહ. વિકરાલ, વિકરાલનો વિરુદ્ધાર્થી થશે સુંદર. વિકરાલ તો સુંદર. તમોમય, તમોમયનો વિરુદ્ધાર્થી થશે તેજોમય. શું જવાબ આવે? તેજોમય. નેક્સ્ટ જોઈએ હવે આપણે આગળ ક્રમ નંબર પિસ્તાળીસ ઉપર, છેતાળીસ ઉપર. સાધારણનો વિરુદ્ધાર્થી થશે અસાધારણ. સાધારણ તો અસાધારણ. નેક્સ્ટ, સ્વસ્થ, સ્વસ્થનો વિરુદ્ધાર્થી થશે અસ્વસ્થ. શું થાય? અસ્વસ્થ. ઈચ્છા, ઈચ્છાનો વિરુદ્ધાર્થી અનિચ્છા. નેક્સ્ટ, વરદાન, વરદાન તો સાપ. પ્રગટ, અપ્રગટ. પ્રગટનો વિરુદ્ધાર્થી થશે અપ્રગટ. સ્મિત તો રુદન, સ્મિતનું રુદન. આગળ જોઈએ મંદ, નવો વિરુદ્ધાર્થી શબ્દ મંદ. મંદનું જલદ. શું વિરુદ્ધાર્થી થશે? જલદ. વિરામ તો અવિરામ, વિરામનું અવિરામ. વિકાસ તો વિનાશ, વિકાસનો વિરુદ્ધાર્થી શબ્દ થશે વિનાશ. ખીલવું, ખીલવુંનો વિરુદ્ધાર્થી થશે કરમાવું. ખીલવું તો કરમાવું. પ્રકાશ, એનો વિરુદ્ધાર્થી થશે અંધકાર. પ્રકાશનું અંધકાર. ભયનો વિરુદ્ધાર્થી થશે અભય. ભય તો અભય. નેક્સ્ટ જોઈએ લીલી, તો એનો વિરુદ્ધાર્થી થશે સૂકી. લીલી સૂકી. આગળ જોઈએ હવે ભપકો, ભપકોનો વિરુદ્ધાર્થી શબ્દ થશે સાદગી. ભપકો તો સાદગી. નેક્સ્ટ અંકુશ, અંકુશનો નિરંકુશ, નિરકુશ જવાબ આવશે. નેક્સ્ટ પ્રત્યક્ષ તો પરોક્ષ, પ્રત્યક્ષનો વિરુદ્ધાર્થી થશે પરોક્ષ. કોલાહલ, કોલાહલનો વિરુદ્ધાર્થી થશે નીરવ. કોલાહલ તો નીરવ. હાજર તો એનો વિરુદ્ધાર્થી થશે ગેરહાજર. હેત શબ્દનો વિરુદ્ધાર્થી થશે ધિક્કાર. હેત તો ધિક્કાર. હર્ષ તો એનો વિરુદ્ધાર્થી થશે શોક. હર્ષનો શોક. આગળ જોઈએ ક્રમ નંબર છાસઠ ઉપર સુરીલું, સુરીલું શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ થશે બેસુરું. શું જવાબ આવે? બેસુરું. મીઠાશનો વિરુદ્ધાર્થી થશે કડવાશ. મીઠાશ તો કડવાશ. સ્વર્ગ તો નરક. સ્વર્ગ નરક. નેક્સ્ટ જોઈએ પાપ, તો એનો વિરુદ્ધાર્થી થશે પુણ્ય. શક્ય તો અશક્ય.
દુર્ગમનો વિરુદ્ધાર્થી થશે સુગમ. દુર્ગમનો વિરુદ્ધાર્થી સુગમ. મજબૂત, મજબૂતનો વિરુદ્ધાર્થી થશે તકલાદી. શું થશે? તકલાદી. આગળ જોઈએ હવે કુદરતીનો વિરુદ્ધાર્થી થશે કૃત્રિમ. નેક્સ્ટ જોઈએ ઉઘડવું, ઉઘડવુંનો વિરુદ્ધાર્થી થશે કરમાવું. ઉઘડવું તો કરમાવું. નેક્સ્ટ જોઈએ હવે ક્રમ નંબર સેવન્ટી ફાઇવ ઉપર ભોળું, તો એનો જવાબ આવશે કપટી. ભોળું કપટી. ખીજ તો પ્રસન્નતા. ખીજનો વિરુદ્ધાર્થી થશે પ્રસન્નતા. સૂકું તો જવાબ આવશે લીલું. સૂકુંનો વિરુદ્ધાર્થી થશે લીલું. બીમાર તો સાજા, સારા. બીમારનો વિરુદ્ધાર્થી થશે સાજા. પૂર્વ તો પૂર્વ દિશાની વિરુદ્ધાર્થી પશ્ચિમ. પૂર્વ તો પશ્ચિમ. તો શ્રીમંત, ગરીબનો વિરુદ્ધાર્થી આવશે શ્રીમંત. સફળ તો નિષ્ફળ. સફળ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ થશે નિષ્ફળ. દીર્ઘ, દીર્ઘનો વિરુદ્ધાર્થી શબ્દ થશે લઘુ. નિરક્ષર, નિરક્ષર તો સાક્ષર. નિરક્ષર તો સાક્ષર. ઉત્કર્ષ, ઉત્કર્ષ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ થશે અપકર્ષ. શું જવાબ આવશે? અપકર્ષ. નિશ્ચિતનો વિરુદ્ધાર્થી થશે અનિશ્ચિત. નિશ્ચિત તો અનિશ્ચિત. હવે જોઈએ આપણે આગળ ચોર્યાસી ક્રમ ઉપર નમક હરામ. નમક હરામ તો નમક હલાલ. ધ્યાન રાખીશું, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. નમક હરામનો વિરુદ્ધાર્થી થશે નમક હલાલ. હવે મિત્રો નમક હરામની આપણે વાત કરીએ, નમક હરામનો અર્થની જો વાત કરીએ તો જેનું અન્ન ખાધું હોય તેનો દ્રોહ કરનારું, કૃતજ્ઞ અથવા બેવફા એવું આપણે કહી શકીએ. નમક હલાલની જો વાત કરીએ એનો અર્થ તો જેનું અન્ન ખાધું હોય તેની ફરજ બજાવનારું એવું થાય. શું થાય? જેનું અન્ન ખાધું હોય તેનું ફરજ બજાવનારું નમક હલાલની અંદર. અને બીજું આપણે કહી શકીએ કૃતજ્ઞ અથવા તેનું કાર્ય વફાદારીથી કરનારું એવું પણ કહી શકાય. આ ધ્યાન રાખીશું, એ અર્થની વાત કરી, વિરુદ્ધાર્થી શબ્દ આપણે ધ્યાન રાખીશું. નમક હરામ તો નમક હલાલ. નેક્સ્ટ જોઈએ હવે કંગાલ. તો કંગાલનું વિરુદ્ધાર્થી થશે સમૃદ્ધ. સમૃદ્ધ, કંગાલનું સમૃદ્ધ. કળિયુગ, કળિયુગનો વિરુદ્ધાર્થી થશે સતયુગ. કળિયુગ તો સતયુગ. સાણા તો અણસમજુ. સાણાનો વિરુદ્ધાર્થી થશે અણસમજુ. સરળનો વિરુદ્ધાર્થી થશે કઠિન. સરળ તો કઠિન. શ્રદ્ધા, આપણા વિડીયોનો છેલ્લો વિરુદ્ધાર્થી શબ્દ શ્રદ્ધા તો અશ્રદ્ધા. શ્રદ્ધા તો અશ્રદ્ધા. તો મિત્રો આ પ્રમાણે આજે આપણે ધોરણ નવના પાઠ્યપુસ્તક આધારિત વિરુદ્ધાર્થી શબ્દો વિશે અભ્યાસ કર્યો, ચર્ચા કરી. જો તમને અમારો પ્રયત્ન ગમ્યો હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.